નમસ્કાર મિત્રો, કિશાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર, કેરીના ચાહકો માટે સૌથી સારા સમાચાર સામે આવી ગયા છે. ઉનાળાની સિઝનની શરૂ થતાની સાથે જ કેરીના ચાહકો માટે સારા સમાચાર સામે આવ્યા, જેમાં જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં કેરીની આવક શરૂ થઈ ચૂકી છે. આ સાથે સરેરાશ કેરીની આવક 800થી 1000 બોક્સની થઈ રહી છે. જ્યારે જૂનાગઢમાં કેસર કેરી દેશ અને વિદેશમાં ખૂબ જ પ્રખ્યાત છે, ત્યારે આ વખતે કેરીના ચાહકો માટે ખુશીની લાગણી ફેલાઈ ગઈ છે. આ સાથે જ એક બોક્સનો ભાવ 600 રૂપિયાથી લઈને 1800 રૂપિયા સુધી પહોંચી ગયો છે. ત્યારબાદના બીજા અગત્યપૂર્ણ સમાચાર, રાજ્યના ખેડૂતોને ભર ઉનાળે કમોસમી વરસાદનું સંકટ. રાજ્યના ખેડૂતો માટે માઠા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં આગામી 2 દિવસમાં કમોસમી વરસાદનું સંકટ ખેડૂતોની મુશ્કેલી વધારી શકે છે. જ્યાં એક તરફ ગરમીનો પારો વધી રહ્યો છે, ત્યાં બીજી તરફ હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે, જેમાં આગામી 13થી 16 એપ્રિલ દરમિયાન રાજ્યના કેટલાક જિલ્લાઓમાં વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે, જેમાં દાહોદ, છોટાઉદેપુરના વિસ્તારોમાં માવઠું થઈ શકે છે, જ્યારે વલસાડ અને નવસારીમાં પણ કમોસમી વરસાદ ખાબકી શકે છે. ત્યારબાદના ખૂબ જ મોટા સમાચાર, સુરતના વીઆર મોલને બમથી ઉડાવી દેવાની ધમકી મળતા પોલીસ દોડતી થઈ ગઈ છે. સુરત સાયબર ક્રાઇમની તપાસમાં સામે આવ્યો છે કે મેલ યુરોપના એક દેશમાંથી થયો છે અને તે પણ કોઈ સાયબર એક્સપર્ટે કર્યો હોવાની પ્રાથમિક માહિતી સામે આવી છે. બીડીએસની ત્રણેય ટીમે ધાર્યા કરતા વહેલા સમયમાં તપાસ પૂર્ણ કરી હતી, તો બોમ્બ અને ડોગ સ્ક્વોડની ત્રણેય ટીમે કામે લાગી હતી. વીઆર મોલના ઓફિશિયલ ઈમેલ આઈડી પરથી આ મેલ આવ્યો હતો અને ગઈકાલ અંગે આ માહિતી આપતા સુરત ડીસીપી વિજયસિંહે કહ્યું હતું કે મોલમાં બોમ્બ હોવાની ઈમેલ ખોટો સાબિત થયો છે. ત્યારબાદના બીજા મોટા સમાચાર, દીપડો દેખાતા રાત્રિના સમયે બહાર નહીં જવા અપીલ. સુરતના કામરેજમાં દીપડોએ દેખાડો દીધી છે, જેમાં અંત્રોલી ગામે જવાના માર્ગ પર દીપડો દેખાયો છે. તેથી રાત્રિના સમયે ક્રિકેટ ગ્રાઉન્ડ પર નહીં જવા લોકોને અપીલ કરવામાં આવી. સ્થાનિકોએ વન વિભાગને જાણ કરી અને વાહનમાં જઈ રહ્યા હતા તે સમયે એકસાથે બે દીપડાએ દેખાડો દીધી છે તથા આસપાસના જંગલ વિસ્તારમાં ખૂંખાર દીપડાના વસવાટ કરે છે તેવી માહિતી વન વિભાગે આપી છે. ત્યારબાદના ખૂબ જ મોટા સમાચાર ગેનીબેન ઠાકોરને લઈને સામે આવી રહ્યા છે. કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોરે પ્રથમ વખત હરીફ ઉમેદવાર રેખાબેન પર નિશાન સાધ્યું છે, જેમાં સગાઈ કરવાનું ઉદાહરણ આપીને નિશાન સધાયું છે. તેમાં ગેનીબેન ઠાકોરે જણાવ્યું છે કે સામેવાળા પીએમના નામે વોટ માંગે છે, તેમજ સગાઈ કરવાની હોય તો પહેલા મૂર્તિયાને જોવાય, મૂર્તિયાના બાપને જોઈને સગાઈ ન થાય. તમે એમ કહો છો કે હું બધું કામ કરવા સક્ષમ છું, તમને કહું છું કે કોઈ પણ વચ્ચે રાખવાની જરૂર નથી. અડધી રાત્રે ભાભર આવીને દરવાજો ખખડાવજો, તમારા બધા કામ થઈ જશે. અગત્યપૂર્ણ સમાચાર. ગુજરાતના તમામ ઝૂમાં પ્રાણીઓ માટે ઠંડક માટે વિશેષ વ્યવસ્થા ગોઠવવામાં આવી. રાજ્યમાં ગરમીનું તાપમાન વધતા પ્રાણીઓ પર તેની સીધી અસર જોવા મળે છે. ગાંધીનગર ખાતે ઇન્દ્રોડા પાર્કમાં પ્રાણીઓ માટે વિશેષ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. ઇન્દ્રોડા પાર્ક ખાતે પ્રાણીઓ માટે વોટર કુલર તેમજ સ્પ્રિંકલરની વ્યવસ્થા કરવામાં આવી છે. બપોરના સમયે ઇન્દ્રોડા પાર્કમાં પાણીનો છંટકાવ કરવામાં આવે છે, સાથે જ કુલર શરૂ કરવામાં આવી રહ્યું છે. આ સાથે જ જેથી 3થી 4 ડિગ્રી તાપમાનમાં ઘટાડો આવે છે. પ્રાણીઓ માટે આઈસ ગુલ્ફીની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. ત્યારબાદના ઉપયોગી પૂર્ણ સમાચાર. પાણીની માંગ વધતા નર્મદા વિભાગે પાણી છોડ્યું. હાલ ચૈત્ર માસનો ઉનાળો આકરો બન્યો છે અને ગુજરાતભરમાં પાણીની માંગ ઉઠી છે, જેને લઈને નર્મદા નિગમ દ્વારા નર્મદાની મુખ્ય કેનાલમાં 21,000 ક્યુસેક પાણી ગુજરાત માટે છોડવામાં આવ્યું છે. નર્મદા ડેમ એ ગુજરાતની જીવન દોરી સમાન છે. આજે ભર ઉનાળે પણ નર્મદા ડેમ 120.35 મીટરની સપાટી પર છે. ખાસ તો ગુજરાતવાસીઓ માટે સારા સમાચાર છે કે આવનારા દિવસોમાં ભલે ઉનાળો આકરો બને, પરંતુ ગુજરાતને પીવાનું અને સિંચાઈ માટે પાણી આપવા માટે નર્મદા ડેમ સક્ષમ છે. ત્યારબાદના ઉપયોગી પૂર્ણ સમાચાર. લીંબુના ભાવ આસમાને પહોંચ્યા. આવક સામે માંગ વધતા વેપારીઓએ ભાવમાં કર્યો વધારો. રાજ્યમાં લીંબુના ભાવ આસમાને પહોંચી ગયા છે અને આવક સામે માંગ વધતા વેપારીઓએ ભાવ વધારો કર્યો છે. જેમાં સુરત શહેરમાં એપીએમસી બજારમાં લીંબુના ભાવ આસમાને પહોંચી ગયા છે. 50 રૂપિયા કિલો મળતા લીંબુ 150થી 200 રૂપિયા કિલોના થઈ ગયા છે. ગરમી અને ઉત્પાદન ઓછું થતાં ભાવમાં ધરખમ વધારો થયો, તેમજ ગરમીને લઈને સારી ક્વોલિટીના લીંબુ પણ આવી રહ્યા નથી. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર. રૂપાલા તેરી ખેર નહીંના લાગ્યા નારા. ગુજરાતભરમાં ક્ષત્રિય સમાજ રૂપાલાનો ઠેર ઠેર વિરોધ કરી રહ્યા છે. ક્યાંક પૂતળાનું દહન તો ક્યાંક મીણબત્તી પ્રગટાવીને માર્ચ યોજવામાં આવી રહી છે. સુરેન્દ્રનગર ક્ષત્રિય સમાજ દ્વારા અનોખો જ વિરોધ કરવામાં આવી રહ્યો છે. લોકોએ રૂપાલા વિરુદ્ધ જાહેરમાં નારા લગાવ્યા હતા અને રૂપાલાની ટિકિટ રદ કરો તેને લઈને સમાજ એકઠો થયો છે. આ કેન્ડલ માર્ચમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા અને મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના મહિલાઓ અને યુવાનો પણ ઉમટ્યા હતા.
ત્યારબાદના મોટા સમાચાર. મનપાના આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવી મોટી કાર્યવાહી. રાજકોટમાં શુદ્ધના નામે વેચાતા ઘીના વધુ બે નમૂના ફેલ થયા છે. તેમાં મહેશ કુંજ નામના મકાનમાંથી લીધેલા નમૂના ફેલ થયા, સાથે જ ક્રિષ્ના ડેરીમાંથી લીધેલા નમૂના પણ ફેલ થયા છે. લાલચી લોકો દ્વારા ઘીમાં પામોલિયન તેલ અને હળદરનો ઉપયોગ કરતા હોવાનું સામે આવ્યું છે, જેમાં નફાખોરી માટે ભેળસેળ કરતા હતા. ત્યારે મનપાના આરોગ્ય વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. રાજ્યમાં સતત નકલીનું પ્રમાણ વધી રહ્યું છે. ત્યારબાદ અમરેલીમાં પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલે કાર્યકર્તાઓને આપ્યો જીતનો મંત્ર. ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ ગઈકાલે અમરેલીના પ્રવાસ પર હતા. ત્યાં જયા બૂથ પ્રમુખ કાર્યકર્તાઓનું સંમેલન યોજાયું હતું, જેમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. આ સંમેલનમાં પૂર્વ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા તથા સાંસદ કાછડિયા અને દિલીપ સાંગાણી તથા કૌશિક વેકરિયા સહિતના આગેવાનો પણ હાજર રહ્યા હતા. તો સીઆર પાટીલે અમરેલી લોકસભાની બેઠકના ભાજપ ઉમેદવારને 5 લાખના મતોથી વિજય બનાવવા માટે કાર્યકર્તાઓને અપીલ કરી હતી. ત્યારબાદના દુઃખદપૂર્ણ સમાચાર. કપડાં સુકવવા જતા બની દર્દનાક ઘટના. વલસાડ તાલુકાના ઘરડોઈ ગામના નાયકવાડીમાં રહેતા એક પરિવારની પુત્રવધુ ઘરના ઓટલા ઉપર બાંધેલા તાર ઉપર ધોયેલા કપડાં સૂકવી રહ્યા હતા. તે દરમિયાન ઘર નજદીક પસાર થતા વીજ પોલમાંથી કરંટ પાસ થયો હતો. કપડાં સૂકવી રહેલી પુત્રવધુને કરંટ લાગતા બૂમાબૂમ કરી હતી. પુત્રવધુની બૂમ સાંભળીને ઘરમાં કામ કરતી સાસુ દોડી આવ્યા હતા. પુત્રવધુને બચાવવા જતા સાસુને કરંટ લાગ્યો હતો અને સાસુ ઘટના સ્થળે જ મોત પામી હતી. ઈજાગ્રસ્ત વહુને નજીકની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા હતા.